માટે હંમેશા પરમાત્માના શરણાગત બનો. આજે માં રૂક્ષ્મણીજીએ ઠાકોરજીની શરણાગતિનો સ્વીકાર કર્યો અને એ શરણાગતિનો સ્વીકાર કરી અને પત્ર લખ્યો. પ્રભુએ વાંચ્યો, પ્રભુ આવ્યા, હરણ કર્યું, માધવપુરમાં આવ્યા, માધવપુરનો માંડવો રચાયો, યાદવ કુળની જાન આવી, ધામધૂમથી ઠાકોરજીનું લગ્ન થયું. ધામધૂમથી ઠાકોરજીનું એ લગ્ન થયું. પણ લગ્ન ખરેખર આવું હોય તમારા આંગણે, હું કાયમ કહું મારી કથામાં ભગત, કે તમારા આંગણે તમે ગ્રહસ્થ છો, તમારા જીવનનો દિવ્ય દિવ્ય કહું છું પ્રસંગ જો હોય ને ઘરમાં, તો તમારા દીકરા કે દીકરીના લગ્ન છે ને, એ જ દિવ્ય પ્રસંગ છે, એ સામાન્ય વસ્તુ નથી. અને એટલા માટે તો એવું કહેવાય છે કે પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે. તમે એક એક આપણા વડવાઓ આપણને જે આપીને ગયા ને એના એક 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 શબ્દો સાંભળો, તમને ખબર પડે. શું કીધું? પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે. આજે એ એ દિવ્ય પ્રસંગ છે, પ્રભુતામાં પગલા, ઐશ્વર્યયુક્ત પ્રભુતા કોને કહેવાય? એની અંદર તમે જઈ રહ્યા છો. અને એટલે હું કાયમ એવું કહું કે ગ્રહસ્થ જીવન, ઘણા બધા લોકો કથામાં કહેતા હોય, ઉપદેશમાં કહેતા હોય કે આ સંસાર છે, બંધનનું કારણ છે, આમ છે તેમ છે, હશે એ એમની જગ્યાએ સાચા જ હશે. પણ મેં અનેક શાસ્ત્રોના અભ્યાસો પછી એવું કહું છું કે સંસારમાં જીવતા જો આવડે ને તો સંસાર પણ દિવ્ય છે. અને શું લેવા દિવ્ય છે? અમે ત્યાગી થયા, ત્યાગી થયા પછી ભગવાનની આરાધના ઉપાસના કરીએ, બહુ જ ભગવાન અમે બની જઈએ તો ભગવાન પ્રગટ થઈને અમને દર્શન આપે. આટલું જ થાય ને. તમે લોકો શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે, અને છે આજે પણ એવા યુવાનો છે, આજે પણ એવા યુવાનો છે, એ જ તમે શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે તમે જીવન જીવો તમે ધારો ને તો ભગવાનને તમારા પુત્ર પણ બનાવી શકો, સંતને તમારો દીકરો બનાવી શકો. આ ગ્રસ્તની તાકાત છે. ગ્રસ્ત જીવન કોઈ સામાન્ય નથી. વસુદેવ ને દેવકીજી ગ્રસ્તી જ હતા ને, ધર્મદેવ ભક્તિ માતા ગ્રસ્તી જ હતા. પૂર્વે જન્મનું એમનું કરેલું એ ભક્તિનું ભાથું એના કારણે કરી અને પરમાત્માને પણ પુત્ર બનાવી દીધા. અનસુયાજી હાથમાં જલ લઈને આમ પાણી છાંટે, બ્રહ્મા વિષ્ણુ મહેશ પાંચ વર્ષના બાળક બની જાય. અને પરમાત્મા એમ કે તારા આંગણામાં રમવાનો એટલો આનંદ આવ્યો તો તારી ગોદમાં રમવાનો કેવો આનંદ હશે, તારા પુત્ર બનીને અમે આવીશું. અને ત્રણેય દેવો અનસુયા અને અત્રિના પુત્ર બનીને આવ્યા. અરે તમારો ગ્રહસ્થ ધર્મ એવો છે કે તમારા કારણે કરીને ચાર વર્ણન ચાર આશ્રમની આપણે વાત કરીએ છીએ, તો તમારો ગ્રહસ્થાશ્રમ એવો છે કે એક ગ્રહસ્થાશ્રમને કારણે કરી અને બાકીના ત્રણ આશ્રમોનું ભરણ અને પોષણ થાય છે. બ્રહ્મચર્ય આશ્રમ, ગ્રહસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ અને વાનપ્રસ્થાશ્રમ, ચાર આશ્રમ છે. તો એક ગ્રહસ્થના કારણે કરી અને બાકીના ત્રણેય આશ્રમોનું પોષણ થાય છે. આજે અમે આવી સંસ્થાઓ ચલાવીએ, કોઈ પણ મંદિરોના કાર્યો કરીને ચલાવીએ, કોના દ્વારા ચાલે છે? આપના દ્વારા જ ને. બીજી વિસ્તારમાં નથી કહેવું અને નથી કહેતો. સવારમાં કેટલું નિર્માનીપણું પરિવારનું, સવારમાં આવી રામસ્વામીને કે સ્વામી આ આવું આવું છે, પણ અમારે વિશેષ કરીને આ સેવા કરવી છે. વિચાર કરો, આજે તમને પ્રેરણા ભગવાને આપી, તમારા હૃદયમાં પ્રેરણા થઈ, તો તમારી જે સેવાઓ અહીંયા આવી કે આવશે એનાથી જ અહીંયા કાંઈક વિશેષ કરી અને આનો ડેવલપ થશે ને. તો એ સાધુ આશ્રમ એનું ભરણ પોષણ ક્યાંથી થાય છે? ગ્રસ્તો થકી. બ્રહ્મચારીઓ બન્યા એનું ભરણ પોષણ, વાનપ્રસ્થ બન્યા એનું ભરણ પોષણ. માટે ગ્રસ્તાશ્રમ એ દિવ્ય છે જો જીવતા આવડે તો. પણ મેં બે દી પહેલા કીધું તું કે ચપટી મીઠાની જરૂરત હોય અને ત્યાં મુઠ્ઠો ભરી નાખી દે ને ત્યારે આ સંસાર ખારો થઈ જાય. વિવેકમાં રહી વિવેક યુક્ત બની અને જો તમે વૈભવો ભોગવો તો કોઈને ક્યાંય કઈ તકલીફો નથી.
વિવેક જેદી ચૂકી જાઓ અને પશુ જેવા જીવનો બનવા માંડે ત્યારે તમારો આ સંસાર કડવો પણ બની જાય અને ત્યારે આ તમારો સંસાર એ બંધનનું કારણ પણ બની જાય અને પાપનું મૂળ પણ બની જાય. આપણામાંથી માનવતા મરી પરવડે, પશુ જેવા જીવનો થઈ જાય. ખાવું, પીવું, જીવવું, રહેવું, બેસવું, ઉઠવું, બધામાં બદલાવો આવી જાય.